આ મારો સાબરકોઠો આ.
આહા, બુરબા બુરબા તો મારામાં શેઢા ખોતરી ગયા છે, પણ આજ જો શેઢા ખોતરી ખોતરી પાડ્યું આખું ના કાઢી લઉં તો મને ઓળખ કોણ? આઈ ગયો છું આમાં. આ જો આ બુરબાન બુકથી જ ખોડરવાનું ચાલુ કરો. ઝઘડો થાય કે ગમે તે થાય, પણ ખોતરી તો ગાલો આખો આ શેઢો આ તીર કોમ થાય ગયો કઈ ગાલ્યો. બુરબા બહુ તમે પેલા એ હો, ખૂબ પાડ્યું કાઢવાનું છે. હા, પાડ્યું કાઢવાનું છે. અને આ તીર કોમઠા જેવો કઈ નાખી હાબદું પેલું એવું ભોન જ નહીં, એવું કોકના મોય ના ખોતરાય એમ. આજ એનામાંથી આખું પાડ્યું કાઢી નાખું ના તો મારું નામ કોણ ઓળખ? હા, આઈ તો નહીં જતા ને સોય, પાછું જોવું પડશે, નકર હારું કાઠો છે મારે એવો છે. હમ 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 ઓ બા, હા, એક પાડ્યું તો નહીં, બે પાડ્યો કાઢ નાખું. ફટફટ કોમ કરું તો હારું, પાછો જમ આવી જાય પૂર્યો. હું ખકડ્યું લે, કોઈ સતું નહીં. આહા પૂરબા, આ મારો શેઢો જો તીર કોમ થાય જેવો કરી નાખે છે. તારું નખું જાય બુઢિયા, કતી શરમ કર શરમ. ના ના, થાકી જવાય છે આ ઉંમરે, કોમય થતું નહીં. પણ હરખું કરિયા લઈને જાઉં તો છોકરો હપેર કરી હું તો છોકરાને તો લોક આ જમાનામાં છેતરી જાય. પણ હા, આ ધ્યાન આલ્યું હોય તો આ ના થવું જ મારે. ધ્યાન આલ્યું નહીં હું એ. હા, ના ના સાહેબ, મારું ખોતરી નાખવાનું હાબદું મારીને શેઢા જ આમ લાવી દીધી, ખબર પડતી નહીં એવી કશી. હા, બહુ કોમ કરી નાખ્યું છે. હારું, હું જી આવું અમે.
આવું કહી લે તું.
હા, શેઢો હરખો કરું પૂરબા.
એ તો આ મારો, આ તારો છે, આ મારો છે, મારા બાજ માટી નાખવાની તાર શું આવે?
આ બરોબર છે. આ તમે થોડું ઓમ ખોતરી ગાલ્યું છે ને એટલે ઓમ આવી ગયું છે.
હું હું ખોટો લે, તને ખબર નહીં પડતી આ છે દુકાનો આ તું આ વય નાખ માટી વય કા નાખી જી.
પણ શાંતિ તેવું થઈ ગયું, પણ કમ્પ્લીટ. આ તો સીધો પૂરભા
હું પણ જોતો ખરો, આ દેખાત નહીં તને? કઈક ઢોલ મેં ઊંધું થઈ ગઈ કે લાફા હમણાં.
તમને જો હું બોલતો નહીં કોઈ,
એની વાત નહીં કરતો હું તો. આ જો પેલા આ તારો તો શેરો આટલો છે, કઈ ખોટો થાય?
એ તમે ખોતરી નાખ્યો છે બરોબર. આ આ આ આ મારો નહીં, આ તમે ખોતરી નાખ્યો.
આ આ તારો છે એટલે ગધાડા જેવા આ તારો છે, આ મારો.
આ ખોતરી નાખ, આ હું એ કર્યો એ સાચો શેઠો બરોબર, ખબર પડે?
તું બહુ પંચાયત દોડે નહીં, નકર માજો કુંડો કોઈ નહીં ચોપી લે.
પંચાયત ગમે જે જ ના હોય, જો હોય એ જ હોય વ્યવહાર બરોબર.
હું હનો વ્યવહાર લે, હનો વ્યવહાર કરે,
એટલે તમારે કેવા માંગો તમે?
હનો વ્યવહાર
તમે મને માન નાખ્યો એમ કેવા માંગો?
પતાઈ દેવાનું હોય, ખબર નહીં પડતા આજુ ઓળખી મને
હજી ઓળખે, બધું ઓળખે, આખા ગામના ઓળખે.
આમ બોલાય બે જણ તો મરી ગઈ એમ કામ.
અરે ગામનો જેમ પૂછે ભલો ભાઈ કોણ છે?
આ ભૂરભા ભૂરભા ઓળખી, તને ખબર છે?
હા આ ભલો ભાઈ હોડ હિતાન
ભૂરભા ઓળખી અમારે મોટું કૂટાઈ ગયું, વગર મોત તો મરી ગયો તું, વગર મોત તો મરી ગયો હો.
ના, આજ તો આજ તો પાડી દઉં હું. આજા.
એવા પાડો ભાઈ હું ના બેવું ઉપર થા જોવું છે ને, ફોન કરું.
હા જોવું છે જ ને, કન ફોન કરે?
ભોળો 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 ભોળો, તને આલુ ભોળો ભોળો આલુ તને ભોળો
આ પાવડો પોડામ ઠોચે ને આ લોબુ હોટ થઈ જાય.
ઉભી
આ ચાર પોદે કે આ શેઠાની ખબર પડે?
તું ચાર પોતો થઈ ગઈ ને તારો તારો પોડો ફેરું ના તો મને ભૂર્યો નતો.
ઓમ બાપ ગોતર, અરે બાપ ગોતરમાં શેઠા જોયા છે, ઓમ સીધા શેઠા હોય. આ મારા શેઠાની કમા ફાન નાખી હું
તું ભીરા ભીરા બહુ ફોકો નાખ્યો, ભીરા તને આલુ
હવે ઓય ખોતરી ખોતરી નાખો.
હોય હોય છે હોય ખોટા મને તો. અરે ભાઈ હલો,
હા પુરાભાઈ.
અરે આ ભાઈ આય ના પાંચ વર્ષ ભલ્લી મંડી છે કજ્જા કરવા.
હા
હવે કજ્જો તો હોકડું બોકડું લઈને આવ્યો તો કચરા બચરા ભાઈ નાખવા.
એ કતેરા એનો પાટું મારી છે મો તની, એટલે
તું ટણી ના કરે, ટણી ના કરે. આ જલ્દી કજ્જો લેતા આવો આવો.
તકેરો કોઈ મફત આવી છે
તું ભીરે તારો તારો પડદાલો કોઈ નાખ એકલા લાફા હું જામ કે ના કઈ કેવું હું થઈ ગઈ હમણાં.
પડદાલો. હા અમે ફોન કરીએ છીએ એમ તમારે એકલો માણસો અહીં?
હા કર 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 કર, કચરો બધો આમ નાખી દે માગો.
ના ના, અરે કતેરા પાટું ના ટોકાય આમ એક હમણાં લમણા ની આલે.
મારા વાંચી પણ ઊંધું થઈ ગયું હમણાં.
આ
ફોન બોન નાખી દે તારો હમણાં. ફોન કર કર જા, જીને ફોન કરો ને જા
હલો, અલે હેલો ભત્રીજા, અલે
કર કર જા જીને.
અરે હું લ્યા કેમ બોલે લ્યા?
હા બહુ
હા
અલે
બોલ્યા મહિના
અરે ઓ ઓ ભત્રીજા, ઓ જલ્દી, ઓ ઓ
એ
ભૂરભા ભૂરભા નહીં છોડું હો. ઓ ઓ બાપા, ઓ ઓ ઓ ભૂરભા, ઓ ઓ
ઉપર
દોડ બદલે. આ સારું સદે હંતાઈ ગયો. ઓ બાપા, ભત્રીજા હંતાઈ જા, તારી શાક રોધું.
તમે તો મારું જ મોત ખોદાઈ નાખવાના હતા.
હા, ઓહો, ભૂરભાઈ તો બહુ માણસો બોલાય. દિયોર તમે દિયોર લઈને નહીં આવતા?
તમે ફોન કરીને કીધી તું મને.
અરે પણ ચાલુ ફોનમાં તો માણસો આવી ગયા. હા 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 હા, ભૂરભાને તો જતા રહ્યા. હો હો ભત્રીજા, અમે ઘેર નહીં જવાય, જોર બેરી દોટ મારી છે.
હા,
ઓહો હો, હા હા, તને વાજ્યું છે?
મને અહીં ઘડી વાગ્યું યાર,
ઓહો, શા શા બાડો ભાઈ નાખ્યો છે.
તમારા લીધે મુએ માર ખાધો મને.
પણ તું એકદમ છું લેવા આવી ગયો, મુક કહેતો નતો, માણસો લઈને આવી એમ.
પણ તમે બોલ્યા જ નહીં તો પછી.
હા હા, હો હો હો,
આ તો હું તો ખાલી તમારો અવાજ વાપરીને નાખ્યો હું એકલો.
નહીં રવાતું, ઘેર જઈને બેટા દવાખાને લઈ જવું પડે એવું લાગે.
મને કોણ લઈ જાય?
હા
આ મારે ટોકો માલી હ, હાથમાં વાગ્યું.
હા, દવાન બવા પોતે આમ પહેરી જી. હે, સરપંચને ફોન કરવો પડશે. અને આ રાજુ અમારે આ શેઢો જો, આ ભૂરભાઈ ખોતરી ખોતરી કઈ નાખ્યો.
હા,
હા, હારો અન્યાયી માણસ છે, અન્યાયમાં બોલતો નહીં, ડાયરેક્ટ કજ્જો કરી નાખ્યો. હા,
ખાલી ખોટા હા વસા ઊભા કર્યા.
અરે આ એકલા હોત ને ભૂરભા ભત્રીજા, એકલા હોત ને તો મા કસમ આ પાવડો ઠોકો પોડામ બે ફાર કરી નાખું પાહો.
પણ ઠોકી નાખવો હતો ને તમારે.
હા, પણ માણસો બોલાવી દીધા.
યાર તમે મારા તમારા લીધે મને માર ખવડાયો.
આ શેઢો મારો તીર કોમ થાય જેવો કઈ નાખે.
હું
પણ સરપંચને ફોન કરવો પડે, મારે તો હોય ચોક ફોન પડી ગયો છે.
તમે સરપંચ ચો ગાડી?
શી ખબર ભૂરભા લઈ ગયા, ભૂરભા ચોર.
હા, લાગે લઈ ગયા, લઈ ગયા લાગે.
હા ને, ઓહો હો હો, હા, મારું તકેરું એ ભાઈ નાખ્યું.
લ્યો તો મારી ટોપી પહેર લ્યો. આપણે સરપંચનો ફોન કરીએ પછી, સરપંચનો ફોન કરીએ,
હા, સરપંચને ફોન કરવો પડશે.
બોલાવીએ આપણે. આ ના ચાલે, આ આટલો બધો પારો કટિંગ કરાય?
આ તકેરું આ કરાજો, આપણો શેઢો હોય હોય આમ સીધો સીધો.
ના કરાય. અને આ કે તાર માથું ફોડી નાખે એટલે કે તમારે માથું ફૂટી ગયું,
ભત્રીજા એ ફૂટી જાય, પણ શેઢાની વાત આપણે સરપંચને કરવી પડે ને. ભૂરભા મારી ગયા ને,
એનો બદલો તો જરૂર લઈશું આપણે.
દંડ કરવો પડે મોટો. આ દવાના બવાના કુનાલ છે.
હા, એ વાત સાચી.
ઓહો, મને ચક્કર આવી ભત્રીજા.
હા, જઈએ આપણે, શાંતિ રાખો.
ના, બે ઉપર છે, ચક્કર આવી મને.
આપણે બેસજો બેસજો.
ઓહ
મને જબરું મારી જોવો તો ખરી, સુજાઈ નાખ્યું હો, લોહી કાઢ નાખ.
ઓ ઓ ભાઈ, ઓ ઓ ભાઈ, ફોન કર સરપંચને ફોન કર.
હા, કરવું પડે.
ઓમ નામ જીએ ને કે સરપંચ ફોન?
હા, એમ જ કરવું છે, શાંતિ રાખો.
હા હા, સરપંચ જોવો જ ખરો.
હલો હલો સરપંચ સાહેબ, હા તમે જલ્દી અહીં કરી આવો.
હા, તમે અહીં ગાડી જલ્દી આવો. આ સીધા બાબતે એવું લડવાનું થયું તો મારો હાથ પાડી નાખ્યો, મને ભૂડામાં વાગ્યું.
ઓ ભાઈ, ઓ ભાઈ,
આ મારા મોમાને જબરું વગાડ્યું.
ઓ ભાઈ,
હા, તમે ફટાફટ આવો.
ઓ ભાઈ,
એ હા, આવે. ઓહો, મારા જીવન મને લોહી કાઢ નાખ્યું અમને તો.
ઓ ભાઈ, આપણો તો ફોડી નાખ્યો. તમે દોઢ માણસો લઈને નહીં આવતા.
પણ તમે કીધું નહીં ને, તમે તો ડાયરેક્ટ ફોન ઉપર મારે પીઠ ચાલુ કરી નાખી.
આ લબડી પડ્યા એકલા ને એકલા. ઓ ભાઈ, ચેકલા માણસો લઈને આવ્યો તો બુરભા તું જોવી તો.
લે હાડો, આપણે સરપંચ પાસે જઈએ. હેડો, લે હેડો.
હા, નહીં આવ્યું હોય?
નહીં આવે, સરપંચની વાત કરી કે આ તમે અહીં ગાડી જાઓ, આપણે ઓમ નોમ જ જઈએ.
ઓ ભાઈ, ઓ ઓ ભાઈ, ચક્કર આવી સુરા.
લઈ લો ટોપી તમે.
ઓ ઓ ભાઈ, દંડ કરે મુવા બુરભાન પાવ.
હા, પકડો મને.
વાહ, મારું ફોડી નાખ્યું ને બુરભાન ખબર નહીં.
વાંધો નહીં, તમે
ગરીબની વાતેરી જે લાગશે,
તમે ટેન્શન ના લેહો.
આ ગરીબની વાતેરી લાગે. બુરભા નક્કો જાય. આ મારું બોડું બોલ.
આ માથું બાથું ફોન નાખ્યું ને, જરૂર આપણે કહીશું તમ તાર.
હા હા, જો સરપંચ ન્યાય ના કરે ને તો માતા મેલ દઉં.
આ માથું બાથું
હા,
મિલવાની, આપણી માતા જ મિલવી છે, જેવી તેવી નહીં પાહી. હા, લેડો.
મારા શેઢો ઓલે ને જમ્યો ઓલે ને બધું બસ લડ લડ જ કરવાનું છે. આ દુનિયામાં બધા શેઢો ઓલે ને જમી ઓલે લડ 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 જ કરવાનું, કોણ બીજો કોઈ કોમ જ નહીં. આ મારો દિયોર બધું હોય ને હોય રહી જવાનું છે આ દુનિયાની અંદર. પણ આ હું લેવા ઓમ કરે છે, કશું લઈ જવાના નહીં. અલ્યા ભલ્યા બહુ વાગ્યું છે લ્યા તને તો, હું વગાડ્યું છે લ્યા?
ભૂલભાઈ મારી નહીં મને.
અલ્યા અલ્યા ભોણા નહીં માં વાગ્યું છે લ્યા.
બહુ મારે હું તાનો.
ધોકા ધોકા લઈ લઈને આવી અમારે હેતામાં આવીને પછી મારી દી અમણો.
અલ્યા તમે શું કર્યું હતું એવું તો તમારે આ બધું માર્યું છે ને શું કરીશું?
આમ શેઠો સીધો હતો તો ઓય કોતરી નો આમ કરે, હું સીધો કરતો હતો એમાં માર્યો.
અલ્યા નોના દિયોર પણ આવું કરાય કોઈના શેઢા થયો તમારે છોડાય? આ તમે માર ખો એ દોને જ ના છો.
હું તો પણ સીધો કરતો હતો સાહેબ.
હાલ હું પેલા ભુરિયાને ફોન કરું છું હાલ હાલ.
તમે એને ક્યાં કુનો વખ હતો?
હલો,
હા બોલો સરપંચ સાહેબ.
અલ્યા ભુરિયા ચો છે લ્યા તું?
હા બોલો. કોઈ હેતરમાં જ છું હું તો.
અલ્યા નોના દિયોર આવે છોકરાને બધું સાફ ફોડી નાખ્યું છે ના ડોહાને બોહાને.
અરે સરપંચ સાહેબ, કોઈ કોઈ માર્યું નહીં. તમે ઓમ હેતરમાં આવીને જુઓ, સાહેબ પોતે જુઓ.
એટલે શું કર્યું છે તે એવું તમારે આવી રીતે મળાય લ્યા?
અરે પણ આડા આવરી છે ધા ખોટતર તો હું કરું યાર.
માણસો બોલાયા હતા, માણસો.
માણસો બોલાયા હતા. અલ્યા માણસો બોલાવીને મારે છે બે જણા હતા, તમારે ખબર ના પડે લ્યા?
કોઈ કોઈ માણસ ના, અમે ઘરના ઘરના બે કાકુ ને ભત્રીજો બે જ હતા.
અરે હું આવું છું ખેતરમાં, હેડો જલે તમે દવાખાને જો,
આ ખેતરમાં આવો, ખેતરમાં આવો.
હા, મારે આપવું પડે.
દવાખાને જો તમે હાલ હાલ. હા તને વધારે વાગ્યું છે લ્યા?
મારે શેઠો સીધો, એ મારે શેઠો સીધો કરાવવાનો છે.
સીધો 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 કરાવો.
હા અલ્યા તારું શેઢો મળી જાય તો શેઢો શેઢો બધું હોય ને હોય રહી જાવ આમ આમ.
હા, શેઠો સીધો કરાવવાનો મારો.
હાલે હેડો.
મારા દીવોના દવાખાને કહું છું, દવાખાને નહીં જતો, શેઢો શેઢો હજી તો શેઢો જ કરે. મારા દીવોને મરી જઈએ તો શેઢાને બેઠા હોય ને હોય જ રહી જવાના છે, ખબર ના પડતી હોય તો.
આ જુઓ,
આ શેઢો કર્યો તો લ્યા
આ શેઢો, આ જુઓ ભૂરભાઈ ચોકન કર્યો જુઓ.
ચો છે ભૂરિયો? અરે ભૂરિયા, બોલો, ભૂરિયાને ફોન લગાવો આવી જા. ચો ના જો દીવોનો પણ હમણાં હાલ કે છે કે ખેતરમાં તો. હલો,
હા સરપંચ સાહેબ,
ચો છે લ્યા? વયા જા. ચો શેઢો તું?
સાહેબ આજે તો આવ્યો, આવ્યો એ આવ્યો.
રાધ
અલે તું જપના પેલું વાગેલું છે ને પાછું શેઢો હોડવા જતો રહેશે.
બોલો, હું કહેતા કયો
હા, હું શિવ અને તમે આ છોકરાને માર્યા છે, આ છોકરાને ભોણાને મરાય?
સરપંચ સાહેબ, મારી વાતો કરો. આ ઓનો શેઠો છે, ન્યાય કરો તમે.
હા હા હા
આ ઓનો શેઠો છે, આમ આટલા માટી નાખે છે.
હા.
આ શેઠો મારો છે.
આ નોના દીવોને માર ખાય એ વાત કોમ કરો છો ને? તારા એનો શેઢો તારો શેઢો ચો છે ને પેલો શેઢો ચો છે?
ઓયથી જુઓ, ઓમ એ પેલો મારો ખૂનો જુઓ.
અલે ઈ અવડો શેઢો ના દેખાય હોય.
આ સીધો સીધો નહીં દેખાતો.
આ તું તો આ તારો શેઢો હોય છે તો પેલાનો શેઢો તો હશે તો તારા આટલા એ શેઢો ચો જવાનો આવે છે?
આ તાર બાપો, અરે સરપંચ સાહેબ, એના બાપો શેઠો કર્યા લઈ ગયા છે. અમે એના માટી હોય નાખવાની જો આવા એમ કહું છું.
હા હા.
આ આટલા જ આવા
અલ્યા હજી તો નોના દીવો ઝપકે લે, આ માર ખાય એ દોને જ ના સાઈડ આય.
જો આ જો, અને
માર ખૂનો જુઓ ખાલી તો.
અલ્યા ખૂનો ને ખૂનો ખૂનો જતો રહે છે ઢામન છે ઢામન, તું મરી જે ચોય.
અરે બા પાવડો
આ તો પાડ દઉં ભૂરભાન તો
અલ્યા ઓના પાછળ ગણાય છે ને તું એટલો છે, મરી જઈએ, કોઈ નહીં તારા પાછળ.
જો
શેઢો સીધો કરવો પડે.
નોના દીવો અત્યારે દવાખાને લઈને ચાલે ભોણા, મોણા આમ જાઉં છું.
ઉપર જા તો મેં દવાખાને જા, પણ માર ખાય પેટી ને માર પાછી.
પાવડો
અલે શાંતિ રાખો, હું સમજાવું છું, જા તું દવાખાને જા.
પણ મોનતું જ નહીં ને, એક કીધે મોનતું કેમ નહીં?
હા
આ પાછું મારો દીવો અત્યારે હું જોયું નહીં, તારો જ વખત જા.
જાય ઉપર હતી
મારો હક ના એ
તમાર પોહ વધારે માણસ હોય એટલે
મારે
આમ જા હેડ
બહુ પાવર ના કરશો.
ન્યાય તો ન્યાય, તો હું હરખો જ ન્યાય કરવા વાળો છું.
પાવાને ઉપર બે માર ખાવા ટોકા ભીગી લાતે જઈ.
તમાર પોહ માણસ છે પણ
તો પાવડો ઠોકું. હા
તમે જતા રહો બે.
તારો પાવડો તારું બોડું થઈ જાય કે જતો રહે. સરપંચ સાહેબ કોક કહી દે, સમજાવો એને.
બુરા તું સોબર, તું શાંતિ રાખ, હું એમ નામ જાઉં છું, એ ઓનો જ વખત છે મારા દીવનો.
હા નહીં બોલું લ્યો, હા નહીં બોલું લ્યો.
જો લ્યા, તમે દવાખાને જતા રહો.
પૈરે એકલા એકલા બધાને પોમ પાવર કરો.
એકસો આઠ આવે તો ગામમાં હું ફોન કરું, તમે ગામમાં જતા રહો, હેડો ફટાફટ દવાખાને જતા રહો.
અમે
સરપંચ ગોડો છે.
ભાઈ ન્યાયમાં બરોબર છે, પણ ગોડો હોય ના અંગાથી ગોડા ના થઈએ.
જો ન્યાયમાં બોલો તમે.
મય એક એક આ વગર કઈ એક ફૂટ જમીન માટે લડવાનું ના હોય.
પણ સરપંચ સાહેબ એની વાત,
અને કોકના બે માણસો અમારા જેવાને બોલાવો ને પછી તમે આનો ન્યાય કરીએ.
અરે અરે આમાં ભાઈનો ભત્રીજો બેરા આવો લ્યા.
હું થયું કાકા?
બોલો, આ હું આ ડખો કોનો હતો? ભલાજીનો હતો.
એટલે આ પણ મારા દીવર એ
આ જો
ભલાજીનો હતો સરપંચ.
એ ડખો ને બખો તેલ પીવા જો. પણ મારું કેવું, તમે આ બધા ત્રણ ચાર જણા થઈને અને પેલો બેને મહી નાખ્યા છે, આવું ના હોય.
પણ મેં એને નહીં માર્યો.
પણ અમે સરપંચ શું લેવા બનાવ્યો છે?
પણ સરપંચ સાહેબ બોબરો,
સરપંચ સાહેબ, પણ અમોન તો પાવરો લઈને મારવા ભોડામ મારવા આવતો હતો.
અલે એ છોકરા, સરપંચ શું જખમણ આ બનાવ્યો છે ગામમાં?
પણ અમોન ભોડામ પાવરો મારવા આવતો હતો એ રહ્યો.
પણ તમારે આવું થતું હોય તો મને બોલાવવાની ફરજ નહીં તમારી?
પણ સરપંચ સાહેબ હું તો
ઈ ના પે
પેલા મન તો
હું તો કહ્યું ને કે આપણે સરપંચ પાસે જઈએ, પણ એને મારા વગર પાવરો ઉગમે પેલા
અલ્યા પણ એ તો ગોડો છે, પણ તમે તો ગોડા નહીં, કેટલું હોળી નાખો? હું આવત ન્યાય ના કરો.
પણ આના બે વચ્ચે ના પડે તે મને પાવરો મેળવો.
હા, અને અમારા આવતા આવતા તો અમારા ભૂરભા છે ને એઓને મારી નાખો તે રહ્યા.
અલ્યા તમે પણ આ બધા થઈને એટલાને મારે મારે છે પેલા ભોન્યાને બધાને મારે તમારા તમારા મોન સહી ના કહેવાય યાર.
અમારાથી નહીં વાગ્યો તે એઓના ને એઓના દંડ ને એઓને એઓના પાવરા વાજ્યા.
પણ સરપંચ સાહેબ ઈનો ઈનો જ પાવરો એને વાજ્યો છે,
મને લાગે એવું કે આ સરપંચ ને
અલ્યા એવું છે,
તાન ઈનો પાવરો એને વાજ્યો છે.
આપણે મારવું પડે એવું લાગે હો મને.
મને મારવા મારા બે પડતા આ ભાઈના ભત્રીજો બે આયા તે ભલાજી પકડે પાવરો આમ વાગી ગયો.
પણ તમે ખોટી દોડાયો કરો છો ગામમાં, આ નહીં ચાલે. ઓય તને શું કીધું લ્યા?
સરપંચ સાહેબ જો તમે
એ ગામમાં ખોટી દોડાયો નહીં ચાલે, શું કીધું?
ના ના, તમે એમને પૂછી લો પેલા.
ખોટી
તમે સરપંચ સાહેબ
સરપંચ સાહેબ, અમે નહીં માર્યું. આ
ખોટી દોડાયો નહીં ચાલે.
દોઢાઈની વાત નહીં સરપંચ સાહેબ, દોઢાઈની વાત મોન ના કરશો
આ પાવરા એઓના હાથે ને એઓના હાથે વાજે ઓન,
અલ્યા તમને ખબર પડે છે કે નહીં?
પણ
સરપંચ સાહેબ.
એ કાકા,
અમે કોઈ કરી જ નહીં.
પણ તમે તમે
મારી વાત સાંભળો.
સરપંચ
બે જણા પેલા બોડો ફોડી નાખ્યો છે, આવો ચાલે?
તમે ધપો કીધા, તમે ધપો.
સરપંચ, તમે તમારા ગોમના હો, મારા આખા જો આખા ગોમમાં મારું નામ ચાલે.
ભૂરભા, સમજાઈ દેજો સરપંચ હો.
અલ્યા જો પૂરા જો બોલવાની કોઈ તમીજ છે?
અરે સરપંચ, પણ સમજાઈ દેજો ને કે હમણાં સરપંચ માર ખાશે બા.
મોટા મોટા છે, મોટો મોટો એ
અલ્યા એ હું કરી લઈએ અલ્યા?
હું કરી લે તું લે. હા, હું કરી લે.
એ અલે એ અલ્યા ઉભો રહે છે તારી તો.
હા, માર લે, માર હેઠ માર આઈ લે.
ના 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 વાંધો તારી તો ઓય લે, ઓય તારી તો ઓય ટણી કરે છે મારા દિયોર. ઓય પેલા ને એટલા ને બાળીને બીવડાવો છો મારા દિયોર. આ તો મને મારા ભૂકા કઈ નાખે એવા છે. આ તો આ તો ડોમીસ છે મારા દિયોરના ગામમાં કોઈને ગમતા નહીં. હું એ મને મારી નાખો તમને. આવવાના હંગાતી ના જવાય. આ તો સરપંચ, હું તો સરપંચ બન્યો અંગૂઠા સાહેબ છું, કશું આવડતું તો દંડ નહીં આવડતો તો સરપંચ બનાવ્યો છે. ગામમાં થોડી ઇજ્જત છે, પણ પેલા મારા હાથ દીવોના ડોમેસ હું ટની મન ટની મને હમણાં પેલોના જેવું કરી નાખો, તમને લાલ ચોર કરી નાખો. એટલે ભાઈ મને તો ઘેર જતો રહેવા દે. બળ્યું આ ન્યાય ને બે આ દુનિયામાં તો ન્યાય કરાય જેવું હોય નહીં, નકર સરપંચ ના એ પથારીઓ ફેરવી નાખે એવા માણસો પડ્યા છે.
અલે આવું ના કરાય, મારે ગોમના આગે.
લે કાકા, એ તો મને બોલી જાય એટલે ચાલતું હશે.
અલે પણ એ વાત નહીં, એ ગોમના આગેવાન કહેવાય ને આપણે ના બોલે.
અમે તો ના જવા દઈએ.
તમે તો બે વટાણ વટાણ ના મરી જાઓ.
તો
અરે ભૂરભા, બરાબર ઓઢા મરી ગયા તો આજે એવું એવું મગજ જાય તો ને ગોડિંગ કાઢ્યા
પણ
નોમ ચાલુ જોઈએ આપણું નોમ
ખેતરમાં.
અલે ગોમનો આગેવાન કહેવાય સરપંચ.
અરે ગોમનો આગેવાન હોય તો હું.
મિત્રો અમે કર્યું એવું તમે ના કરતા.
કરતા
અને આ વિડીયો ગમ્યો હોય તો ફેરીને કોમેન્ટ કરજો કે બીજો ભાગ બનાવજો.
કે બીજો ભાગ પાડો.
તે ટૂંક સમયમાં તમને બીજો ભાગ બનાવીને બતાવશું.
અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ, લાઇકન અને બેકન હિટ કરજો.
જો.
આ મારો સાબરકોઠો આ.